Mahisagar જિલ્લાના દર્દીઓ માટે ખરેખર નામ પ્રમાણેનું કામ કરીને બતાવનાર આયુષ આપનાર જિલ્લાની એકમાત્ર આયુષ હોસ્પિટલ. ખરેખર દર્દીઓને તકલીફોમાંથી છુટકારો આપી અને જીવનદાન આપી આપનાર હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. ભારત સરકાર અને ગુજરાત સરકારના ઉપક્રમે ચાલતી પીએમજેવાય કાર્ડ હેઠળ ચાલતી યોજનામાં વધુ એક દર્દીનું સફળ ઓપરેશન કરીને તેનું નવું જીવનદાન આપ્યું છે. મધ્યમ વર્ગ અને ગરીબો માટે બેલી બનેલી આ યોજના અંતર્ગત આખા ગુજરાત રાજ્યમાં વર્ષના લાખો ઓપરેશન થાય છે, જે એક ગૌરવ લેવા જેવી વાત છે.
મારું નામ પટેલિયા રંજીતભાઈ જયસિંહભાઈ, ગામ ફતેજીના બેરડા, જિલ્લો મહીસાગર. માથાનો દુખ થાપાનો દુખાવો હતો. હું ઘણી બધી હોસ્પિટલમાં ગયો તો મને આ દુખાવો મટ્યો નહીં. હું લુણાવાડા આયુષ હોસ્પિટલમાં આવ્યો, ડૉક્ટર સંજય પંચાલે મારું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી દુખાવો મને આરામ થઈ ગયો અને સરળતાથી ઓપરેશન થયું. મારું નામ રણજીતભાઈ પટેલિયા છે, ગામ ફતાજીના બેરડા, જિલ્લો મહીસાગર. મને થાપાનો દુખાવો બે વર્ષથી હતો. ઘણી હોસ્પિટલોમાં દવા કરાવી, મને આરામ થયો નહીં. હું આવ્યો આયુષ હોસ્પિટલમાં સંજય સંજય પંચાલને આયુષ હોસ્પિટલ.